તો રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતેની પ્રાથમિક શાળામાં ટીડી વેક્સિનેશન અભિયાન અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી BN Patel સહિત શાળાના શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે દર વખતે ટીડી વેક્સિનનો કાર્યક્રમ કરતા જોઈએ છીએ અને એમાં અંદાજિત 992 આરબીએસકે ટીમ દ્વારા 47,439 શાળાઓના અંદાજિત 18,20,000 બાળકોનું રસીકરણ શાળામાં 10,764 આરોગ્યની ટીમો દ્વારા ટીડી સેશન યોજીને કરવામાં આવે છે. આપણે જે ત્રિગુણી રસી છે એ 5 વર્ષ પછી એ બાળકોને આપણે આપતા હોઈએ છીએ, પરંતુ આ જે રસી છે ટીડી રસી એ 10 વર્ષે અને 16 વર્ષે આપીએ છીએ. સમગ્ર રાજ્યની અંદર આ રસી ધનુર અને ડિપ્થેરિયા માટે આપણે એક ખૂબ મોટો ડ્રાઈવ કરી અને દર વર્ષે આપણે કાર્યક્રમ કરીએ છીએ. એ અંતર્ગત આજનો કાર્યક્રમ કરેલો છે.